રાજ્યભરમાં મેઘરાજાની બેટિંગ યથાવત રહેશે. 4 વરસાદી સિસ્ટમ સક્રિય રહેતા વરસાદ પડી શકે છે. ભરૂચમાં હજી પણ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને સાથે જ રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારે સુરતમાં ભારેથી અતિભારે વરસાદ સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. નવસારી અને તાપીમાં પણ વરસાદ રહેવાની શક્યતાઓ જોવામાં આવી રહી છે. વલસાડ અને દમણમાં પણ ભારેથી અતિભારે વરસાદ રહેશે. ત્યારે અમરેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. આણંદ અને વડોદરામાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પંચમહાલ, વડોદરા અને ડાંગમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં સામાન્ય વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે.
રાજ્યભરમાં આજે સાર્વત્રિક વરસાદ રહેવાનું અનુમાન હવામાન વિભાગ તરફથી કરવામાં આવ્યું છે. ત્યારે વિંડીના માધ્યમ દ્વારા પણ સમજીશું કે આજના દિવસે ક્યાં સૌથી વધારે વરસાદ રહી શકે છે. રાજ્યમાં એક સાથે 4 વરસાદી સિસ્ટમ છે તે સક્રિય થઈ છે, જેને લઈને રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે, જેના સમગ્ર કચ્છ પંથકમાં ભારે વરસાદ રહી શકે છે તેવી સંભાવનાઓ છે. તો બીજી તરફ મધ્ય ગુજરાતના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે, જ્યારે સૌરાષ્ટ્રના કેટલાક ભાગો જેમાં ભાવનગર, બોટાદ, રાજકોટ, મોરબી સહિતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ રહી શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી સહિતના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ તો કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. અને એક સાથે 1, 2, 3 અને આ 4 વરસાદી સિસ્ટમ સક્રિય થવાના કારણે રાજ્યભરમાં આજે વરસાદ રહેવાનો છે. જેમાં મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, નડિયાદ, ધોળકા સહિતના વિસ્તારમાં સામાન્યથી મધ્યમ તો કેટલાક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ રહી શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ આ જ પ્રકારે રાધનપુર, મહેસાણા, હિંમતનગર, પાલનપુર સહિતના વિસ્તારમાં પણ ભારેથી અતિભારે વરસાદ કેટલાક વિસ્તારમાં પડી શકે તેવી પણ સંભાવનાઓ છે તે જોવા મળી રહી છે. રાજ્યભરમાં આજે વરસાદ રહેવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, sandesh news, Ahmedabad.